આ એમઓયુની અંદર કેટલા રૂપિયાનું રોકાણ થયું અને કેટલા લોકોને રોજગારી આપવામાં આવી?
માન્ય અધ્યક્ષશ્રી, 35,976 કરોડ રૂપિયાનું માન્ય અધ્યક્ષશ્રી આપણે તો આગળ રોકાણ કર્યું છે. અને ટાટા કંપની એટલે સેમી કંડક્ટર એ દુનિયાનું માન્ય અધ્યક્ષશ્રી હબ બનવાનું ભારત. અને એની સાથે સાથે આપણે બધાને ગૌરવ એ પણ થશે કે સેમી કંડક્ટર દુનિયામાં ભારતમાં 5 આવ્યા, એમાંથી 4 ગુજરાતમાં આવ્યા છે માન્ય અધ્યક્ષશ્રી. અને આજે પણ આ સેમી કંડક્ટર 1 લાખ કરોડ રૂપિયાનું ટાટા માન્ય અધ્યક્ષશ્રી ડેવલપમેન્ટ કરે છે.
માન્ય કાળુભાઈ ડાભી.
માન્ય અધ્યક્ષશ્રી, ધોલેરા ખાસ મૂડીરોકાણ પ્રદેશનું સંચાલન કયા કાયદાકીય માળખા હેઠળ કરવામાં આવે છે? ધોલેરા ખાસ મૂડીરોકાણ પ્રદેશ ક્યારે જાહેર કરવામાં આવેલ હતો તથા ધોલેરા ખાસ મૂડીરોકાણ પ્રદેશનું કાર્યક્ષેત્ર કેટલું છે? બીજો પ્રશ્ન એ છે કે ધોલેરા ખાસ મૂડીરોકાણ પ્રદેશમાં કયા પ્રકારની વિકાસ યોજનાની અમલવારી કરવામાં આવેલ છે?
માન્ય અધ્યક્ષશ્રી, ખાસ ધોલેરા મૂડીરોકાણ પ્રદેશ એ ગુજરાત ખાસ મૂડીરોકાણ પ્રદેશ અધિનિયમ 2009 કાનૂન માળખા હેઠળ સંચાલિત છે. માન્ય અધ્યક્ષશ્રી, ધોલેરા ખાસ મૂડીરોકાણ પ્રદેશ તારીખ 2/5/2009ના રોજ જાહેર કરવામાં આવ્યું છે. માન્ય અધ્યક્ષશ્રી, સૌથી મોટી વાત એ છે કે ધોલેરા સર જે ક્ષેત્ર છે ને એ 920 કિલોમીટર એટલે અમદાવાદથી પણ 1.5થી 1.75થી એ મોટું માન્ય અધ્યક્ષશ્રી અંદર આવ્યું છે અને 22 ગામથી વધારે માન્ય અધ્યક્ષશ્રી એમાં ડેવલપમેન્ટ કરેલા છે. માન્ય અધ્યક્ષશ્રી, બીજો જે એમને પ્રશ્ન પૂછ્યો છે, ખાસ કરીને ધોલેરા ખાસ મૂડીરોકાણ પ્રદેશ વિકાસની કાર્યમાં ગુજરાત ખાસ મૂડીરોકાણ 209 હેઠળ નગરની રચના કરવામાં માન્ય અધ્યક્ષશ્રી આવી છે. આ નગર રચનાના ખંડમાં 50% જમીન એ આંતરમાળખાકીય માન્ય અધ્યક્ષશ્રી અને સામાજિક સુવિધાઓ વિકસાવવા માટે વપરાય છે. માન્ય અધ્યક્ષશ્રી, બાકીની 50% જમીન મૂળ જમીનના ગ્રાહકોને ફાઇનલ પ્લોટ તરીકે માન્ય અધ્યક્ષશ્રી આપણે આપી દેતા હોઈએ છીએ. માન્ય અધ્યક્ષશ્રી, 6 ડ્રાફ્ટ નગર રચનાઓ અને 27 પ્રારંભિક નગર રચનાઓનું વિભાજિત માન્ય અધ્યક્ષશ્રી કરેલું છે. માન્ય અધ્યક્ષશ્રી, સરકારશ્રીએ પ્રારંભિક નગર રચનાઓમાં 118 મંજૂર કરેલી છે. માન્ય અધ્યક્ષશ્રી.